બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારી પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા વેણુ બે સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં બે હજાર પાંચથી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાંછાણી પર અન્યાય થતો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું જ્યારે આમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમ ચૂકવણી થઈ જવા પામી છે આને લઈ અનિલભાઈ વાંછાણીએ ઉપલેટા વેણુ બે સિંચાઈ વિભાગ અનેકવાર લેખિત રજૂઆત કરી છે સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાંછાણીના કહેવા મુજબ કોઈ પણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો કર્યો આક્ષેપ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાંછાણી સહપરિવાર રાજકોટ ડિવિઝન પર અનસન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી

હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં તમને મળવા પાત્ર છે નહીં એટલે મેં કીધું શા માટે તો કે તમારો કોર્ટ કેસ હાલે છે તો મારા પછી જે જુનિયર ચાર જણાને એનોય પણ કેસ ચાલે છે એને સબ ડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર આથીને એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પણ આપી દીધું છે તો મારી માંગણી એ છે કે મને પણ ડીપી મળે એટલા માટે મેં આ આંદોલન ઉપર અંશન ઉપર બેઠો છું આયવાલ વિપુલ ધામેચા લુકાર પણ